તો આ ફ્લાવરિંગ છે, બરાબર?
હા.
8 8 10.
8 8 10 10 સિંગુ છે.
આઠ.
આવે છે જોવા ઘણા ખેડૂતો કે તુવેર બહુ સારી છે, કે અમે વાયવા જેવી છે એમ બધા કહેતા હોય, એમાં કાંઈ ઘટે જ નહીં. મારું નામ રતિભાઈ ઉકાભાઈ રફાળિયા, ગામ સિરવાણિયા.
બરાબર.
મારા મોબાઈલ નંબર 94292 22217, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ.
તો એ કુબેરનું વાવેતર કરેલું, આમાં તમને કેવું લાગ્યું?
મને સારું લાગ્યું સાહેબ. બીજી તુવેર કરતા આમ જોતામાં આમાં જે ફાલની સિરીઝ છે બધી, જે સિંગુના લુરખા છે, એ બધું આમ સુપર લાગે બધું એમ.
કયો કયો ડિફરન્ટ લાગ્યો તમને? હું આમાં સારું લાગ્યું જણાવજો દર્શક મિત્રો.
પહેલાં તો આમાં ફ્લાવરિંગ સમયે ફ્લાવરિંગ ફૂલ હતું અને બાજુમાં જ મારે એક ફિલ્ડ અને એમાં 3 દાણાનો સેગમેન્ટ વધારે છે, આમાં 4 દાણા અને 5 દાણાનો સેગમેન્ટ વધારે છે. એટલે કોઈ ખેડૂત મિત્રોને વહેલું ખેતર ખાલી કરવું હોય, પાછળ તલ કે એવું કંઈ વાવવું હોય તો એના માટે બેસ્ટ ટાઈમ પીરિયડ વાળી વેરાયટી છે. આમાં એ જ પ્રમાણે નીચેથી ફૂટો વધારે થાય છે, એટલે શાખાઓની સંખ્યા વધારે હોવાથી પ્રોડક્શનમાં એ વધારે ડિફરન્સ રહેશે. આ ઝુમખા ટાઈપ લાગે છે, એમાં ઝુમખા ટાઈપ નથી લાગતી, આખી ડાળીમાં ગેપ ઉપર આવે છે અને આમાં ઝુમખું બનીને આવે છે.
કુબેરનું નામ એવું કામ છે.
નામ
ખેડૂત મિત્રોને બી એ કહેવા માગું છું કે ખરેખર તમે કુબેર તુવેર કરો તો બહુ સિંગો બી સારામાં સારી ફાલ બી.
એની સિંગો ખાસ એમાં આપણે આ સિંગો જોઈ રહ્યા છે, દરેક સિંગોની અંદર ભરાવદાર દાણા છે, બરાબર?
હા, ભરાવદાર છે ને ચાર ચાર નથી.
કોઈ સિંગમાં એવું નથી કે ભરાવદાર ના દાણા હોય, બધામાં જ ભરાવદાર દાણા સરસ 4થી 5ની સિરીઝમાં છે.
હા,
એટલે દાણા આપણે એમ જોવા જઈએ તો તોડીને બી જઈએ ને તો કોઈ એની અંદર ઓછો દાણો નહીં નીકળે.
એકા એક તુવેરનો દાણો સરખો જ, સરસ જ છે, એકદમ જ સરસ ને સારા
સરસ, એકદમ સરસ, કોવાયેલો દાણો નથી. અને આની અંદર જે રીતની તુવેરની અંદર જે દાણા દેખાઈ રહ્યા છે, મારા ખ્યાલથી એ દાણાની અંદર પ્રોટીનના સોર્સ વધારે રહેવાના. આ સુકાયેલો દાણો છે, પણ એક કે એક દાણો જો તમારા આની દાળ પડે ને સાહેબ, તો દાળ ના આ ખાવામાં એટલી મજા આવી જાય ને, મીઠાશ વાળો દાણો. હા,
મીઠા મીઠા મીઠા. એકા એક દાણો કોયલો બી નહીં કે કશું જ નહીં ને સારામાં સારું વાવેતરને સારામાં સારો એનો ઉપયોગ થાય છે.
તુવેર જોઈને લોકો બરે છે, એટલે કહેવાનો મતલબ આ તુવેર એક નંબર, કુબેર એટલે નંબર 1.
જણાવેલ પ્રોડક્ટની માહિતી માટે સ્ક્રીન પર આપેલ નંબર પર સંપર્ક કરો.